એવો લાવજે દેવી રે રે રે. દેવ દેવું નોમ ના રાખું તો મને ગઢ પાવાની માતા નહીં કહેવાની. કે ભાઈ સમિત ભુવાજી, સમિત ભુવાએ ઓળખી એવું નોમ ના રાખું તો, સમિત ભુવાએ બોલાય એવું નોમ ના રાખું, સમિત ભુવાએ ઓળખાણ આલ્યું એવું એ ઘઉંની ના રાખું તો. ઘડી ઘડી ઘુમરો મારો, ઘડી ઘુમરો મારો, ઘડી ઘુમરો મારો, ઘડી ઘુમરો મારો. ઠાકોરના ઓગણે, ઠાકોરના ઓગણે, એવું ભાઈના ઘેરમાં ઘડી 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 ઘડી. હલો ભડી ખમા તનમાં.
ભલું ભલું ભાઈ.
ભડી આખી દુનિયા ચકદોડે ના ચડાવું મને મેલડીને ઓળખે કોણ? આખી દુનિયા રમીને ના ચડાવું કરતો હું ભગવાન ઘોડાની દેવ ભાઈની મેલડી ના કેવું યાર. મને સમીર ભુવાએ ઓળખી હતી કે નથી ઓળખી એવું નોમ ના રાખું. મુકેશભાઈ, તમારી સેવા કરેલી કમ હશે તો જવા દો. એ મેલડી, એ મેલડી ડોન, મેલડી ડોન નથી પડે હોમો આપણી કોણ? હારે દેવી ધુવાયો, હારે દેવી રમવાયો, વીરલ ભાઈની માતા આઈ.
અલ્યા જો જો મારી મેલડી આઈ, જો જો ભમર ઘોડાની મેલડી આઈ.
સારું ભાઈ, હું તો હાથ પેઢી માતા મળતો. હવે હાચવવાની આ પડદાન આપ્યો છે. ગૈરિયા ગૈરિયાના માર્ગે થતા ગયા. હે, એમના લમને મેં લખતાઈ મેળી ઝોપડી જેવી માતા, બાવાની માતા છે, અંબે માતા છે. હું કહું, હું Mahoni માતા કઈ જમતમ નહીં.
બાપુ બાપુ
મારા થઈને રહેજો, કોઈ દા દુઃખ આવે તો મારું મેળીનું વ્યાજ છે. હું કહું, આ મને હાચવવાની જરૂર આવે છે. સમયનો સમયનો કામ કરતું હોય. હે, અમે તો તમારા માટે પૈસા ના મળીએ તો મારું નામ મેળતા નહીં.
મડી બાપુ બાપુ
એ હાથો જો મને હાથ પેઢી સુધી ખાય એટલું ખોટવા દો તો ખોટા ભય મને મેળવી છે.
બાપુ બાપુ. એ મારી મેલડી કહેશે કે વાતને વાત ના બનાવું, તાકીને તીર ના મારું તાર તો મને યશભાઈ, રાજુભાઈ, દીપભાઈ ઢોલી, મારી સમિત ભોઈ, એ મારી લુણીની મારી મેલડી, ડીકેભાઈ, ગજુભાઈ, અલ્પેશભાઈ, મારી મેલડી બોલે બા. એ મેલડી, એ માં, મારું બાબરને કુંડોનું ભણતર, મારી ગણતરને ગણતરની ચોપડી મારી મેલડી હો બા. મેલડી કહેશે, મેલડી જેને મને મેલડી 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 કરી હશે.
આન કઈ ખૂટતું વધતું મારે આલવું, મારો મેળીનો ડાબો હાથનો ખેલ. હાચો વિશ્વાસ ને હાચો ભરોસો રાખો. તમારો ને અમારો હાચો તાર થશે. હું કહું, તમારો ને અમારો હાચો તાર થશે. અમે તો આકાશવાણી દેવ છે, અમારો કોઈ હગો વાલો નહીં,
આવડી
અમારો કોઈ બાપને માપ નહીં.
બાપુ બાપુ.
અમે તો આપે ઊંચશે, આપજે નીચશે. હું કહું, અમારા દેવને હાચવવાની જરૂર છે. એ ઠાકોર, ઘણા ટાઈમે મળીશું અને મને હાચવી રાખજો ગોંડા. આવું ડેરું તમને મળે નહીં. બધો જશો તમને આ ડેરું મળે.
સોઈ તખલી તો પડે તો મારી મેલડીને કહેવાની. દેવ ભાઈ, દેવ આપણી મેલડીને કહેવાનું. એ મેલડી, જે તકલીફ પડે એ મારી મેલડીને કહેવાની.
તોય તકલીફ પડે તો મારી મેલડીને કહેવાની. બહુ દીધું બૂટે બૂટે અને બહુ દીધું પ્યાલે પ્યાલે. બોટલની લાઈન કરીને મારી મેલડીને સોગન આલી. એ મારી ખતરનાક મેલડી, એક રકા મે બોટલ વાલી, એક સપટ મે બોટલ ખાલી. સુનિલભાઈ ખાલી. એ મારી રાજા માતા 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 મારી રાજા માતા, એ મારી રાજા માતા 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 મારી રાજા. મારા દેવોને મારા દેવોને રાજા કરીને ફેરવે ગુજરાતમાં, દેવ ઇન્દ્રાને રાજા કરીને ફેરવે ગુજરાત. મારી મેલડી બાપો બાપો માતાયા પડી ભલભલાને કોની પાય એવી માતાયા પડી, ભલભલાને કોની પાય એવી કાયા પડી. એ હોબર મારી મેલડી આવી, મારી ખતરનાક મેલડી, મારા દેવની મેલડી, મારા વીરન ભાઈની મેલડી, ગાયલ જીગાની મેલડી આવી બાપ. એ મારી તુષારભાઈની, મારા ટીકે ભાઈની, મારા ગુજુ ભાઈની, મારી ફતેપુરા વાળી, મારી નનોની, મારી રોબડી. હારી તો હારી, બાકી સિંહણ તારી નાગની.